નવનિયુક્ત જિલ્લા ભાજપ અધ્યક્ષ નો અભિવાદન સમારોહ યોજાયો. કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે દેવજીભાઈ વરચંદની પુનઃ નિયુક્તિ થતાં ભુજ શહેર ભાજપ દ્વારા તેમનું સન્માન કરવા તેમજ અભિવાદન કરવા કચ્છ કમલમ ખાતે આયોજન કરવામાં આવ્યો હતો. આ અભિવાદન કાર્યક્રમમાં ભુજમાં રહેતા જિલ્લા ભાજપના હોદ્દેદારો પચાણભાઈ સંજોટ, પ્રફુલસિંહ જાડેજા, વિજુબેન રબારી તેમજ કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, શહેર ભાજપ અધ્યક્ષ મિત ઠક્કર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ભુજ નગરપાલિકાના રશ્મિબેન સોલંકી, ઘનશ્યામભાઈ ઠક્કર, મહિદીપસિંહ જાડેજા, કમલ ગઢવી તેમજ દિવ્યરાજસિંહ જાડેજા, સંજયભાઈ ઠક્કર, બિંદિયાબેન ઠક્કર, કશ્યપ ગોર, ધર્મેશ ગોર સહિત નગરપાલિકાના કાઉન્સિલર દ્વારા પણ નવનિયુક્ત અધ્યક્ષનું સન્માન કરવામાં આવ્યો હતો. મહામંત્રી જયદીપસિંહ જાડેજા, ભૌમિક વછરાજાની, જીગર શાહ, જયંત ઠક્કર, મયુરસિંહ જાડેજા, નરેન્દ્રભાઈ ભાટિયા, હિરેન રાઠોડ સહિત સમગ્ર ટીમ દ્વારા પણ દેવજીભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ સહકાર ક્ષેત્રના આગેવાનો, વેપારીઓ તેમજ સંસ્થાઓ દ્વારા પણ નવનિયુક્ત અધ્યક્ષશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. સંગઠનના મંડળ મોરચાના હોદ્દેદારો તેમજ શહેરના શક્તિ કેન્દ્રના સંયોજકો, પ્રભારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા અધ્યક્ષશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા અધ્યક્ષ દ્વારા આ આયોજન બદલ સૌ હોદ્દેદારો તેમજ કાર્યકરોનો આભાર વ્યક્ત કરી આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને સૌ આગેવાનો તેમજ કાર્યકરો સાથે મળી એક નવી ઊંચાઈએ લઈ જઈ સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરવા જણાવાયું હોવાનું કચ્છ જિલ્લા ભાજપની મીડિયા સહ ઇન્ચાર્જ ચેતન કતિરાની યાદીમાં જણાવાયું હતું.